હેલો ગાઈસ, કેમ છો? મજામાં છો? તો welcome to my new vlog. તો જોઈ લ્યો, આ છે અમારા ફાર્મના કેળા, જોઈ શકો છો. અને આ મારા પપ્પા અને ભાઈ બધા બેઠા છે. તો અત્યારે મેં લગાડી છે નોઈસ સ્ટ્રીપ, because મને, હા સોરી, નો સ્ટ્રીપ લગાડી છે because મને બહુ પિમ્પલ થઈ ગયા છે એટલા માટે પિમ્પલ. તો આ છે મારી બેન, જો કે બકવાસ ખાવાનું બનાવે છે, ઝીરો સ્ટાર વાળું, જોઈ લ્યો.
મસાલા ખીચડી.
હા, મસાલેદાર ખીચડી. અને અત્યારે એની ફ્રેન્ડ નો વિડીયો કોલ ચાલુ છે.
ઓ પછી ફેમસ આવે.
તો તમે જોઈ શકો છો આને. લે માઇક લે.
નહીં, કઈ કઈ તું.
તો હવે થોડુંક સપોર્ટ કરો અમને. કેટલા સબસ્ક્રાઇબર? કેટલા સબસ્ક્રાઇબર?
મને નથી ખબર.
હે, બોલ જલ્દી. અત્યારે બકવાસ ખીચડી કોઈ નહીં ખાય એકચ્યુઅલી દીદી.
તને જ ખવડાવું નહીં તો કેવું, મારું નામ બદલી દેજે.
ઝીરો સ્ટાર વાળી. આની ફ્રેન્ડ ને બહુ દાંત આવે.
ચટણી લઈ આવી તો.
ચટણી લેતા આવ્યો, થોડુંક થોડુંક નાખી દે, તીખું તીખું તીખું.
મને એમ લાગે વઘાર ભરી ગયો. બોલ, હું કેવું?
હા હા હા, આ એને ગાઈડ કરે છે કેવી રીતના બનાવી, અને આ બનાવે છે.
એને નથી આવડતું તો એ મને શીખવાડે, એને કહેવાય બેનપણી.
હા, બેનપણી જોઈ.
એટલી તીખી બનાવું, વાહ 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 વાહ.
જોઈ શકો છો,
એકદમ સ્પાઈસી ખીચડી બનાવશું આજે આપણે, જે કોઈ નહીં.
સ્પાઈસી. લે થંબનેલ લઈ લે હાલ તો. હે, થંબનેલ લઈ લે હાલ. આમ જો, ઓય વઘારનો ડોયો લઈને ઊભી રહે. આમ, હા, આમ રે.
ડોયો.
હા, બહુ દાંત આવે, આને બહુ દાંત આવે. હાલે આમ પકડ, આમ અહીંયા જો, અહીંયા જો. તો મિત્રો થંબનેલ લઈ લે. આજે આપણે બનાવી ખીચડી, હવે લખી નાખ્યું.
આ બ્લોગ તું પેલા જોજે.
એનો ફ્રેન્ડ નો પણ ફોટો લઈ લે થંબનેલમાં. આવી ગયો અમે.
આ હવે ખીચડી નાખવાની છે, ભરી ગયું બધું.
લે
નિયર પાણી દે તો ફટાફટ.
પાણી ભરી દે હવે, બીજું તો શું હોય. અને પાણી પણ ભરી દેવું પડે છે મારે.
મને કઈક બહુ ખોટું લાગે છે આમાં બધું. લાય ફટાફટ.
કુછ તો ગડબડ હે દયા, દયા કુછ તો ગડબડ હે.
અને એનું બધું ક્રેડિટ જાય નિહાલ, કેમ કે એને બ્લોગ ચાલુ કર્યો.
હવે અહીંયા ધ્યાન દે.
હું
I think હવે 10 મિનિટ થઈ ગઈ છે.
આ તો કાઢ નહીં, નકર ના કઈ ઉખડી જાય.
ચાલો હમણાં તમને થોડુંક આ કારીગરી કરી લઈને આમાં, એટલે તમને પછી મળું હો. ટાટા. તો મિત્રો અત્યારે જોઈ લે, આ કેળા બધા કાઢી નાખ્યા છે. કેવા કેળા?
હાલે બોલ, લાઈ તું બોલવા જ નહીં.
હા, તો આને હવે વીસી તો કટ કરી નાખ્યો છે. આમ જાણે ખેદાન મેદાન કરી નાખ્યું છે બધે, એક જરીક એક વાનગી બનાવવામાં. હા, એટલે હવે નો સ્ટ્રીપ મારે છે ને ઉખડવી જોઈએ, નકર નાક સહિત બધી બીજું પણ નીકળી જાય.
જરીક નો કહેવાય. આવું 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 એક જ મિનિટ. એ તો નીકળશે જ, તું જો.
પછી મને કોક કે નાક વિનાનો એ એવું ન બોલાય.
કોક નહીં, હું જ કે.
હાલ લે.
હા, આવું મને જરાક ખીચડી હું જરાક યાદ કરાવી.
હા, એવું કરાવે. હાલ મને કાઢ આમાંથી.
કાઢ.
કેટલી મિનિટ થઈ?
15. એ બોલો માં.
15 મિનિટ.
આ આય નીકળું કઈ.
વ્હાઈટ હેડ્સ.
જો.
ઓ એ છી. લ્યો, એમાં તો ક્યારનો નો સ્ટ્રીપ નો સ્ટ્રીપ.
હાલો, હવે તારે શું કરવાનું છે?
કઈ નહીં, અમારે ખીચડીનું ધ્યાન રાખવાનું છે. પહેલી વાર બનાવી.
ચાલો, બ્લોગ એન્ડ કરી નાખી ને હવે.
કર નાખ.
ઊભી રે. તો મિત્રો, તમારે કેળા ખાવા હોય તો આવી જાજો. એન્ડ આવા નવા બ્લોગ જોવા માટે પ્લીઝ અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો. એન્ડ હવે તો ફાઇનલ પ્રોમિસ છે કે 200 સબસ્ક્રાઇબર હા, ડેઈલી બ્લોગિંગ, ડેઈલી.
સબસ્ક્રાઇબર.
ઓકે, તો મળીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
<laughs>